ધારો કે પી ઓફ એક્સ બરાબર ચોવીસ ગુણ્યા એક્સની ચોવીસ ઘાત વત્તા જે બરાબર એકથી ત્રેવીસ સુધીનો સરવાળો ચોવીસ ઓછા જે ગુણ્યા એક્સની ચોવીસ ઓછા જે ઘાત વત્તા એક્સની ચોવીસ વત્તા જે ઘાતનો સરવાળો. ધારો કે ઝેડ વન ઝેડ ટુથી લઈને ઝેડ આર એ પી ઓફ એક્સના ભિન્ન શૂન્યો છે અને ધારો કે કે બરાબર એક બે થી આર માટે ઝેડ સબ કે નો વર્ગ બરાબર એ સબ કે વત્તા બી સબ કે ગુણ્યા આઈ. તેઓ કહેવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે એ સબ કે વત્તા બી સબ કે આઈ એ આ બધા જ બીજનો વર્ગ છે, જે આ દરેક બીજનો વર્ગ છે, જ્યાં આઈ બરાબર વર્ગમૂળમાં માઇનસ એક તેમજ એ સબ કે અને બી સબ કે વાસ્તવિક સંખ્યાઓ છે. ધારો કે બીની નિરપેક્ષ કિંમતનો કે બરાબર એકથી આર સુધીનો સરવાળો બરાબર અહીં આ સંખ્યા, જ્યાં એમ, એન અને પી પૂર્ણાંકો છે અને પી એ કોઈ અવિભાજ્યના વર્ગ વડે વિભાજ્ય નથી. તેઓ કહેવા માંગે છે કે અહીં આ બાબતનું શક્ય હોય તેટલું સાદુરૂપ આપો તો એમ વત્તા એન વત્તા પી શોધો. અહીં આ જે સરવાળો છે તે આ બીજના વર્ગોનો કાલ્પનિક ભાગનો તે આ બીજના વર્ગોના કાલ્પનિક ભાગની નિરપેક્ષ કિંમતનો સરવાળો છે. તમે અહીં જોઈ શકો કે બી સબ એ આ સરવાળાનો કાલ્પનિક ભાગ છે અને આ કે બીજનો વર્ગ છે. માટે આપણે બીજના સરવાળાના કાલ્પનિક ભાગની નિરપેક્ષ કિંમત લઈશું અને પછી તેમનો સરવાળો કરીશું. આને કઈ રીતે ઉકેલી શકાય તે વિચારતા પહેલા આપણે આ બહુપદીને સમજવાનો પ્રયત્ન કરીએ. પી ઓફ એક્સ બરાબર ચોવીસ ગુણ્યા એક્સની ચોવીસ ઘાત વત્તા, હવે જ્યારે જે બરાબર એક હોય ત્યારે આ ભાગને કઈ રીતે લખી શકાય? ત્રેવીસ ગુણ્યા એક્સની ત્રેવીસ ઘાત વત્તા એક્સની પચીસ ઘાત, આ ચોવીસ વત્તા એક થશે. જ્યારે જે બરાબર બે હોય ત્યારે બાવીસ ગુણ્યા એક્સની બાવીસ ઘાત વત્તા એક્સની છવ્વીસ ઘાત. આપણે આ રીતે આગળને આગળ વધી શકીએ. તમે અહીં જોઈ શકો કે આ સહગુણકમાં ઘટાડો થાય છે, માટે આ ઘાતાંક પણ ઘટે છે અને આ ઘાતાંક વધે છે. આપણે આ રીતે આગળ વધી શકીએ. હવે આપણે જે બરાબર બાવીસ લઈએ, માટે બે ગુણ્યા એક્સની બે ઘાત વત્તા એક્સની ચોવીસ વત્તા બાવીસ ઘાત, જે એક્સની છેતાલીસ ઘાત થશે, વત્તા એક્સ બરાબર ત્રેવીસ લઈશું, કારણ કે ત્યાં આપણે અટકવાનું છે, એક ગુણ્યા એક્સ વત્તા એક્સની સુડતાલીસ ઘાત. આ આપણી બહુપદી થશે. હવે હું આ બહુપદીને ફરીથી લખવા માંગુ છું. આપણે તેને સામાન્ય રીતે જે સ્વરૂપમાં જોઈએ છે જોઈએ છીએ તે સ્વરૂપમાં લખવા માંગુ છું. આપણે સૌથી વધારે ઘાતવાળા પદથી શરૂઆત કરીશું અને પછી તેની ઘાતાંકમાં ઘટાડો કરીશું. આપણે અહીં બહુપદીને ફરીથી લખીશું. પી ઓફ એક્સ બરાબર, હવે સૌથી વધારે ઘાતવાળું પદ કયું છે? તે એક્સની સુડતાલીસ ઘાત છે.
જો આપણે આ એકનું વિભાજન કરીએ તો સૌથી વધારે ઘાતવાળું પદ એક્સની સુડતાળીસ ઘાત છે, ત્યારબાદ એક્સની છેતાલીસ ઘાત આવશે. આપણે અહીં સહગુણકનું વિભાજન કરીએ માટે બે એક્સની છેતાલીસ ઘાત. આપણે આ રીતે આગળને આગળ વધી શકીએ. તેવી જ રીતે બાવીસ ગુણ્યા એક્સની છવ્વીસ ઘાત જે અહીં છે વત્તા ત્રેવીસ ગુણ્યા એક્સની પચીસ ઘાત. હું આ બધા સહગુણકોનું વિભાજન કરી રહી છું. તમે અહીં જોઈ શકો કે જેમ જેમ ઘાતાંકમાં એકનો ઘટાડો થાય છે તેમ તેમ આ સહગુણકો એક જેટલા વધી રહ્યા છે. હવે આપણી પાસે અહીં એક્સની ચોવીસ ઘાતવાળું પદ નથી, પરંતુ તે અહીં છે, માટે આપણે તેને લખી શકીએ ચોવીસ ગુણ્યા એક્સની ચોવીસ ઘાત. હવે આપણે આ બધા પદ લઈશું વત્તા ત્રેવીસ ગુણ્યા એક્સની ત્રેવીસ ઘાત વત્તા આ પદ લઈએ બાવીસ ગુણ્યા એક્સની બાવીસ ઘાત. આ રીતે આગળ જઈ શકીએ. ત્યારબાદ બે એક્સ નો વર્ગ વત્તા એક્સ. આમ આપણે બહુપદીનું સાદુરૂપ આપ્યું. હવે અહીં શું થઈ રહ્યું છે તે સમજવામાં મદદરૂપ થશે. આપણી પાસે અહીં એક્સની સુડતાળીસ ઘાત સુધીના પદ છે. સહગુણકમાં એકનો વધારો થઈ રહ્યો છે જે આ પદ સુધી થાય છે અને ત્યારબાદ સહગુણકમાં એકનો ઘટાડો થઈ રહ્યો છે. હવે આપણા માટે આ બહુપદીના બીજ મહત્વના છે. એક બીજને શોધવું ઘણું જ સરળ છે. આપણે આ દરેક પદમાંથી એક્સને સામાન્ય લઈ શકીએ. આ દરેક પદ એક્સ વડે વિભાજ્ય છે. તો હવે આપણે એક્સને સામાન્ય લઈને આ બહુપદીને ફરીથી લખીએ. એક્સ ગુણ્યા એક્સની છેતાલીસ ઘાત વત્તા બે ગુણ્યા એક્સની પિસ્તાલીસ ઘાત વત્તા આપણે આ બધામાંથી એક્સને સામાન્ય લઈએ છીએ બાવીસ ગુણ્યા એક્સની પચીસ ઘાત વત્તા ત્રેવીસ ગુણ્યા એક્સની ચોવીસ ઘાત વત્તા ચોવીસ ગુણ્યા એક્સની ત્રેવીસ ઘાત, ત્યારબાદ આ નીચેની દરેક બહુપદી, ત્યારબાદ આ નીચેના દરેક પદ વત્તા ત્રેવીસ ગુણ્યા એક્સની બાવીસ ઘાત વત્તા બાવીસ ગુણ્યા એક્સની એકવીસ ઘાત, ત્યારબાદ વત્તા બે એક્સ વત્તા એક, આ પ્રમાણે. હવે જો તમે પી ઓફ એક્સ બરાબર ઝીરો લેશો તો એક્સ બરાબર ઝીરો થાય, જે એક બીજ થશે. પરંતુ તે બીજ આપણા માટે એટલું મહત્વનું નથી, કારણ કે તેની પાસે કોઈ કાલ્પનિક ભાગ નથી. જો તમે એક બીજ ઝીરો લો, ત્યારબાદ તેનો વર્ગ કરો, તો તમને અહીં કોઈ પણ કાલ્પનિક ભાગ મળશે નહીં. અને જો આપણે તે કાલ્પનિક ભાગનું નિરપેક્ષ મૂલ્ય લઈએ તો તે અહીં આ સરવાળામાં મદદરૂપ થશે નહીં. આમ આપણા માટે ઝીરો સિવાયના બાકીના બીજનો સરવાળો મહત્વનો છે. હવે તમે કદાચ અહીં કોઈક પેટર્ન જોઈ શકો. હું તમને અહીં એક પેટર્ન બતાવવા માંગુ છું. જો આપણે જુદી જુદી બહુપદીઓનો વર્ગ કરીએ તો શું થાય? આપણે એવી બહુપદીઓનો વર્ગ કરીએ જેનો સહગુણક એક હોય. જો સહગુણકો જુદા હશે તો પેટર્ન પણ બદલાઈ જશે. જો આપણે એક્સ વત્તા એક લઈએ અને તેનો વર્ગ કરીએ તો તેના બરાબર શું થાય? આપણને એક્સનો વર્ગ વત્તા બે એક્સ વત્તા એક મળે. આપણે તે ઘણી બધી વખત જોઈ ગયા છીએ. હવે જો આપણે એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક આખાનો વર્ગ લઈએ તો તેના બરાબર શું થાય? એક્સનો વર્ગ ગુણ્યા એક્સનો વર્ગ એક્સની ચાર ઘાત વત્તા એક્સનો વર્ગ ગુણ્યા એક્સ એક્સનો ઘન થશે વત્તા એક્સનો વર્ગ ગુણ્યા એક એક્સનો વર્ગ થાય વત્તા હવે એક્સનો આ બધા સાથે ગુણાકાર એક્સ ગુણ્યા એક્સનો વર્ગ એક્સનો ઘન થશે વત્તા એક્સ ગુણ્યા એક્સ એક્સનો વર્ગ થાય વત્તા એક્સ ગુણ્યા એક એક્સ થાય અને પછી એકનો આ બધા સાથે ગુણાકાર એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક. હવે આપણે આ બધાનો સરવાળો લઈએ તો આપણને એક્સની ચાર ઘાત વત્તા બે એક્સનો ઘન વત્તા ત્રણ એક્સનો વર્ગ વત્તા બે એક્સ વત્તા એક મળે. તમે અહીં કદાચ પેટર્ન જોઈ શકો છો. જ્યારે તમે એક્સ વત્તા એક આખાનો વર્ગ લો છો ત્યારે શું થાય છે? સહગુણક એક છે, ત્યારબાદ તેમાં વધારો થાય છે અને ફરી ઘટાડો થાય છે. હવે જ્યારે તમે આ બાબતનો વર્ગ લો છો ત્યારે શું થાય છે? અહીં સહગુણકો એક, બે, ત્રણ છે. જ્યારે મધ્યમાં ત્રણ આવે ત્યારબાદ સહગુણકોમાં ઘટાડો થાય છે. એક, બે, ત્રણ અને બે, એક કોઈ પણ પ્રકારની બહુપદીમાં આ જ રીતે હશે એવું તમે સાબિત કરી શકો. જો આપણે એક્સનો ઘન વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક લઈએ અને પછી તેનો વર્ગ કરીએ, તમે અહીં આનો ગુણાકાર કરી શકો, પરંતુ હું તેને પેટર્ન પ્રમાણે લખીશ. તમે ગુણાકાર કરીને ચકાસી શકો. તમે પેપર પર તેનો પ્રયત્ન કરી શકો. તમે જાણો જ છો કે આ બહુપદીનો ગુણાકાર કઈ રીતે કરી શકાય. જો તમે ન જાણતા હોવ તો તેનો વિડિયો જોઈ શકો. આપણે આ પેટર્ન પ્રમાણે લખીશું. સૌથી મોટી ઘાતવાળું પદ એક્સની છ ઘાત આવશે, માટે કંઈક ગુણ્યા એક્સની છ ઘાત વત્તા કંઈક ગુણ્યા એક્સની પાંચ ઘાત વત્તા કંઈક ગુણ્યા એક્સની ચાર ઘાત વત્તા કંઈક ગુણ્યા એક્સનો ઘન વત્તા કંઈક ગુણ્યા એક્સનો વર્ગ વત્તા કંઈક ગુણ્યા એક્સ વત્તા એક. આમ આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત પદ છે. આપણા માટે મધ્ય પદ મહત્વનું છે, તેથી તેના સહગુણકો લખીએ. એક, બે, ત્રણ, ચાર. અહીં આ તેનું મધ્ય પદ થશે અને પેટર્નના આધારે મધ્ય પદ પછી સહગુણકો ઘટે છે, માટે અહીં ત્રણ અને આ બે. તમે તમારી જાતે ગુણાકાર કરીને પ્રયત્ન કરી શકો, પરંતુ હવે તમને કદાચ પેટર્નનો ખ્યાલ આવી ગયો હશે. અહીં એક બાબતનું ધ્યાન રાખો કે તમને જે મધ્યપદ મળે છે તે એક્સનો ઘન છે અને આ ત્રણ ઘાત વાળી જ બહુપદી છે જેનો તમે વર્ગ કરી રહ્યા છો. હવે જો તમે તે પેટર્નને અહીં જોશો તો આપણી પાસે સહગુણકો એક, બે, ત્રણથી લઈને ચોવીસ સુધી છે. જો આપણે અહીં જોઈએ તો મધ્યપદ ત્રણ એક્સનો વર્ગ છે અને આ બે ઘાતવાળી બહુપદી છે જેનો આપણે વર્ગ લઈ રહ્યા છીએ. અહીં મધ્યપદ એક્સ છે અને આ એક ઘાતવાળી બહુપદી છે. અહીં પણ તે જ સમાન પેટર્ન છે, માટે આપણે અહીં એક્સની ત્રેવીસ ઘાત પસંદ કરીશું. હવે આપણે પેટર્નને આધારે બહુપદી લખી શકીએ. આ પેટર્નને ઓળખવી ઘણી જ અઘરી છે, તેથી હવે પી ઓફ એક્સને ફરીથી લખી શકાય. પી ઓફ એક્સ બરાબર એક્સ ગુણ્યા એક્સની ત્રેવીસ ઘાત એક્સની ત્રેવીસ ઘાત વત્તા એક્સની બાવીસ ઘાત વત્તા એક્સની એકવીસ ઘાત વત્તા એક્સનો ઘન વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા એક આખાનો વર્ગ. જો તમે આ પેટર્ન જાણતા હોવ તો જ તમે આ રીતે લખી શકો. આ એ પેટર્ન છે જ્યાં ચોવીસ સુધી સહગુણકો વધે છે અને ત્યારબાદ ઘટે છે અને અહીં મધ્યપદમાં એક્સનો જે કંઈ પણ ઘાત હોય તે ઘાતની બહુપદી થશે. ત્યારબાદ ઘાતને એક વડે ઘટાડીએ અને એક્સની ઝીરો ઘાત સુધી તે બધાનો સરવાળો કરીએ અને પછી તેનો વર્ગ કરીએ. હવે આપણે બાકીના પ્રશ્નને પછીના વિડીયોમાં ઉકેલીશું.